હાલો મિત્રો, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો અમે આવી ગયા છે વિડીયો લઈને. હા, અમારા વાછોડા બેઠા હે, દેખો ભાર્ગવી. હા, અમારી gaushala. તો મિત્રો હજી જમવાનું બાકી છે. હા, અમારું ટિફિન પીડ્યું અહીંયા, જમવાનું બાકી છે. આ rupalrayka ગઈ ક્યાં? હા, લુગડા ધોવાના બાકી છે. તો હાલો આપણે જઈએ rupalrayka પાસે. જ્યાં અમારી ગાય બેઠી,
બહુ સારી gaushala છે તમારી, કાંઈ ન ઘટે. હા
જોઈ લો અમારી ગાયો.
હા હા, આજે તો ભાઈ રે આને તો આવડી ગયું છે બનાવતા બી. હા, ધબધબાટી રોડાવે છે.
હા, અમારે rupalrayka તો ઈંડળા બેઠા. હાલો જાય ને ભાઈ.
હા, મોજે મોજ ને રોજે રોજ.
શું કરો મેડમ?
આવો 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 આવો, બેહો આવો.
શું કરો મેડમ?
અમે બસ ઝૂલા ઝૂલીએ છીએ, આવો ને બેહવા.
ઝૂલા ઝૂલો એમ ને?
હાલો મિત્રો, જય ઠાકર, જય માં ખોડલ. કેમ છો બધા? મજામાં? મજામાં જ રહેજો. તો આપણે નાહી ધોઈને કમ્પ્લેટ થઈ ગયા છે ને આવી ગયા છે અહીંયા. મેં કીધું ઘડીક હિંચકા ખાઈ આવે, વાતાવરણ બહુ મસ્ત છે, વાડીનો નજારો પણ બહુ મસ્ત છે. તો એમાં શું છે કે જમવાની તૈયારી કરતા હતા, પછી મેં કીધું હવે લુગડા ધોવાના ઘણા બધા ભેગા થઈ ગયા છે.
કાંઈ નહીં મિત્રો, આને ગોતતો ગોતતો હું અહીં આવ્યો. હું આજે ગઈ ક્યાં?
એટલે ભાઈ હું હમણાં કેટલી બીજી રહું છું, કેટલી કાંઈ ઘટે જ નહીં. આ gaushala તમે મને નાખી દીધી ને ત્યાંથી હાવ એટલે આવો બીજી છું. જો અહીંયા લુગડા ધોવાના બાપ ઢગલા થઈ ગયા, ત્યાંથી અહીંયા, અહીંથી ત્યાં, હું તો હાવ પૂરી હલવાની છું. હવે તો બસ આ સપોર્ટ મળી જાય ને એટલે આપણો આ બંદો છે ને, એક ગાડી લઈ લો મિત્રો, તમે સપોર્ટ કરો એટલે ને પછી એ મોજે મોજ આવું એ બાજુ ફરવા માટે, બધાની મુલાકાત લઉં મોજે મોજ પછી, બરોબર. તો અમારે જો અહીં ઝૂલા છે, તે ઝૂલા આને તમારે ખાવા હોય તો બીજો ઝૂલો છે.
હા, આ છે એ આના માટે છે, આ મારા માટે.
અમે નોખા નોખા રાખીએ છીએ, કેમ કે બાધ્ય નહીં ને, એટલે
અમારે તરત ઝઘડો તરત થઈ જાય.
બાંધવાનું થઈ જાય ને એટલે નોખા નોખા ઝૂલા રાખવા પડે.
હમ
તો એ અહીંયા નો બેહે. ને મિત્રો આ તમે વાડી જોયા પછી તમને એવું લાગ્યું જ હશે કે આ જૂની વાડી છે, પેલા રહેતા એ જ છે, તમે વર્તી ગયા હશે, બરોબર છે. કેમ કે આપણે આ વાડીના જ બ્લોગ બધા આવતા ને પાછા પણ શરૂ થયા છે આ વાડીના જ. તો એવું બધું છે.
તો આ અમારે ઝેરનો ફાટો સામો દેખાય,
ના એક છે ને મિત્રોને સડીને બતાવવાનું છે મારે.
જોઈ લો, જોઈ લો, આ અમારી વાડી.
પવન બવન નહીં, કાંઈ ઘટે જ નહીં.
કાંઈ જોઈ લો, એને લેલા લેરા લેર તો ખરી એ ને એ ઓ વાળ છૂટા ને એ ઘટે.
ભીંડા ને ભીંડે ભીંડા ને જવતા ખરા. અરે પણ કાંઈ ઘટે જ નહીં, ઘટે તો જિંદગી જ ઘટે. ભાઈ ભાઈ સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, હું ગોવાલણ ગીરની રે મારે શ્યામ રાધાની જોડલી. રેડી ને?
રેડી રેડી ઓકે.
આવડે કે આવડતું ને?
અરે મસ્ત આવડે,
વાંધો નહીં, નકર વખાણ કરજો, ખોટા તો ખોટા કરજો, ખાસા ન કરો તો કઈ નહીં, પણ ખોટા વખાણ તો કરજો.
કરવા જ તો પડે જ ને મારે.
તો મિત્રો અમે જો અહીંયા એ પરાણે મારી પાસે બેસી જશે. મેં કીધું કે ડખો થઈ જાય, તમે આઘા રહ્યો, એટલે બરોબર પરાણે અહીંયા આવી જશે.
બે આવવું જ પડે ને કેમ મિત્રો?
તો હું તો એને એટલું આઘું રહેવાનું કહું કે એની વાત જ નહીં. આ અડ્ડો માં, કેમ કે આપણે ઝઘડો થઈ જાય, કાંઈ નક્કી નહીં. આપણે ભાઈ મરસા જેવા માણસ, તમે બધા ભલે કહેતા હોય ઠંડા મગજના છો, સ્વભાવ સારો છે, પણ મારું કાંઈ નક્કી નહીં. આ ડગલી છટકી છે છટકી છે, કંઈ નક્કી નહીં. કેમ કે આ પાછું માણા એવા છે, આપણે કવરાવી દઈએ, બરાબર છે. એટલે કાંઈ નક્કી ન કહેવાય, કંઈ બાંધો થઈ જાય તમારે એમ હોય. પણ હું તો શું છે મજાક બજાક કરતી હોય, તમે કંઈ હકીકત માનતા નહીં.
અમે તો મજાક જ આવું હાલતું હોય કાયમ અમારે.
હા, મજાક ન માનતા. બાંધવાનું હોય તો અમે છે ને ઘરમાં જઈને પછી ધોકો લઈ લઈએ ઘડીક, બાકી કોઈને ખબર ન પડે, કોઈને ખબર ન પડે.
આમ આમાં ઘડીક નગર બધા બધ બાંધી લઈ
ઘરમાં જઈને ધોકો લઈ લેવાનો, કાં હું લઉં કાં ઈ લે, ઈ લે મારે મેકી દેવાનો, હું લઉં તેને મેકી દેવાનો, આવું હોય. પણ તમે ન અમારો વિડીયો જોઈને બાંધતા, એ ધ્યાન રાખજો કોઈ. હા, મારે કે rupalrayka video જોઈએ તો શિક્ષણ આવ્યું છે,
હમ શિક્ષણ આપવાને બદલે નીકળે આવી.
શિક્ષણ. હા, તો તડકો થઈ ગયો છે અત્યારે, વાગી જશે કેટલા,
સાડા બાર મિત્રો ખાઈ લઈએ.
સાડા બાર વાગી જશે. તો જમી લઈએ પછી આપણે મળશું, બરોબર? કેમ કે અમે સારો વાઢી નાખ્યો છે, બધોય કમ્પ્લેટ હારી લીધો ને.
ઝોંડે તમને સારો દેખાડશો કેટલો વધે ગાય ભાઈ.
હા, રોંઢે પાછું અમે જે કામ કરશું એ બતાવશું. પછી શું છે કે આમાં આપણે ગાયું પણ બધી જોવાની છે, હા, એટલે એ પણ તમને બતાવી દઈશ. ઘણા બધા એવું કહે છે કે ગીર ગાય છે બેન, કઈ ગાય છે, એટલે આપણે તમને બતાવવાની જ છે, બધી ગાયો બતાવવી છે, પછી બધી એની વ્યવસ્થા. ને હમણાં આપણે છે ને gaushala ફેરવવાની છે, તો કોઈ પ્લાન ગોઠવવાનો છે એવો મસ્ત, પણ કોઈ પણ તમને પણ એવું લાગે તો અમને પણ થોડોક રસ્તો સીંધજો, બરાબર? કે આનો આમ કરાય કે આનો આમ કરાય એમ. તો તમને પહેલાં હું બતાવી દઉં. જ્યાં ખાલું દેખાય છે તમને ત્યાં ઉપર પતરા નથી, બરોબર? તો જે આવી રીતે અહીંયા પતરા જે છે એ પતરાની સાથે જોટ કરીને આમનામ પતરા ગોઠવવાના છે. પછી એની બાજુમાં વાસરુનો વાડો, આ બાજુ જે તગારું પડ્યું છે ને ત્યાં વાસરુનો વાડો કરવાનો છે, આ જે કલમની પાસેથી.
ને આ જે બધું છે ને એ બધું કાઢી ને આ જે ખાલું છે ત્યાં નાખવાનું છે. તો એનો પ્લાન કરવાનો છે ને એમાં ગમાણ આપણે ગોઠવવાની છે. એક સાઈડ પાકડા રાખવાના, એક સાઈડ દૂધણા રાખવાના, એક સાઈડ નાના રાખવાના. આવી રીતે આપણે એની ગોઠવણી કરવાની છે. તમને કોઈ મગજમાં પોગતું હોય કોઈ ઉપાય, કોઈ અલગ સિસ્ટમ, તો મને બતાવજો કમેન્ટમાં, બરોબર? કેમ કે આમાં ઘણા ઘણા મિત્રો મોટી મોટી gaushala પણ હાસવતા હોય, એટલે અમુક અમુક બહુ ઘણા જૂનવાણી માણસો હોય ઘણા, એટલે આપણે આવી રીતે ફેરવવાનું છે. આ ઘણા અમને પૂછે છે તો અમે તમને કહીએ છીએ કે થોડોક આપણે આઈડિયા કંઈક આવતો હોય તો કહેજો, બરોબર છે? તો આપણે હસોડી gaushala હરખીથી બદલાવાની છે, મસ્ત મજાની. તો આપણે એ બધી જોવાનું જ છે, બનાવી જો ને નવા હોય સબસ્ક્રાઈબર કરી લેજો. તડકો છે તો આંખે ઉઘડે ને આમ જોઈએ તો એવું છે. હમણાં તડકો ખાધો નથી ને એટલે હાવ આમ બહુ લાગે છે હમણાં તો કાયમ. આજ તો નાહી નાખે એટલે ઠંડક થઈ ગઈ, બાકી તો માથું સડી જાય કાયમ માટે. સવારે ઉતરી જાય, સાંજે તો માથું એ પાક થઈ જાય, એવો તડકો છે ભાદરવાનો. ને હાશે ઓલું તો કાં આપણે નવરાત્રિમાં જવાનું છે વતનમાં.
જવાનું છે પણ નવરાત્રી આવી જાય
નવરાત્રિમાં નવરા થાય એટલે જવાનું છે. પણ મને તો એટલો હરખ છે, એટલો હરખ છે કે મિત્રો કાંઈક કંઈ થાય નહીં સારું. મને એટલો હરખ છે કે એની વાત જ નહીં. ને આમનામ રહેવા દે ને ભગવાન માતાજી, એટલે નવરાત્રિમાં આપણી ગાડી શૂટ અહીંથી ઉના તાલુકા સુધી.
એટલે એટલે હરખ આગળ ન રખાય, ટાણે રાખે, ટાણે જવાનું હોય ને તો
ટાણે નથી રાખવાનો, એમાં જો ના પડા હે ને તો આપણે ઝઘડો થઈ જાય આખેલે, તો હકીકત હાસો, બરોબર છે.
ના પાડી દેવી ને બાંધી દેવી, પછી ભલે જે કરવું એ કરે.
પણ જાવું એટલે જાવું, ઉપરવાળાને એમ કહું છું કે મારી ઘર
અહીં હિંડોળે બાંધી દેવી, ભલે વારા કર્યા કરે આખો દી, ક્યાંય પૂછ પૂરી થઈ જાય.
એટલે કેટલા મિત્રો સાત વર્ષ થયા, હાથથી વધારે હું તો કહું છું એટલા સમયથી મેં નવરાત્રિ અમારા ગામની નથી કરી, અમારા વતનમાં ક્યાંય પણ. એટલે મને મારા બાપાના ગામમાં જવાનું છે, મારા સસરાના ગામમાં જવાનું છે, પછી મારે બીજા કોઈ ગામમાં અમારા અમારા માતાજીનો મેળો જોરદાર કરવાનો છે. ને એ મેળો તમે દુનિયામાં ક્યાંય નહીં જોયો હોય, તમને હું બતાવીશ. બના રહેજો ને જોતા રહેજો, કેમ કે આપણે ખાસ કરીને જવાનું છે. તો ભગવાનના દ્વારકાવાળો સમય આપે એટલે આપણે અહીંથી સ્પેશિયલ ગાડી લઈને જવું છે એવી ઈચ્છા છે. તો તમને મળતી જાય બધાય મિત્રોને. તો હવે અમે જઈએ છીએ જમવા માટે ને મળશું આપણે કાલે, કેમ કે આપણે આ નજારો જોવા જવાનો છે. તો બના રહેજો ને મસ્ત મજાનો નજારો આપણે જોવા જવાનો છે, બરોબર છે. તો હાલો તડકો જો તમે કાઢ લો. તો આપણે મળશું હવે કાલે નેક્સ્ટ વિડીયામાં, નવા વિડીયામાં. તો કાલે પણ જોવો હોય ને કાયમ માટે નવા નવા વિડીયા જોવો હોય તો ફટાફટ સબસ્ક્રાઈબર કરી લેજો, બરોબર. મળશું કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી આવજો, બાય બાય.